મહત્વપૂર્ણ સમાચાર, ઓપરેશન સિંદૂર બાદ દેશના 5 રાજ્યમાં મોકડ્રીલ યોજાશે. આવતીકાલે સાંજે 5થી 8 દરમિયાન મોકડ્રીલ યોજાશે. રાજસ્થાન, પંજાબ, ગુજરાત, હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં મોકડ્રીલ યોજવામાં આવશે. ત્યારે ગુજરાતમાં મોકડ્રીલને લઈ રાજ્ય સરકારના અધિકારીઓની બેઠક મળી હતી, જેમાં રાજ્યના સરહદી વિસ્તારના કલેક્ટર સાથે અધિકારીઓએ બેઠક કરી હતી. આ બેઠકમાં અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ જોડાયા અને ગૃહ સચિવ નિપુણા તોરવણે પણ હાજર રહ્યા, જેમાં ડીજી સિવિલ ડિફેન્સ મનોજ અગ્રવાલે આ બેઠકમાં બ્રીફિંગ કર્યું. રાજ્યના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિએ માહિતી આપતા જણાવ્યું કે આ મોકડ્રીલનો ઉદ્દેશ સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવાનો છે અને નાગરિકોને સિવિલ ડિફેન્સના મહત્વથી અવગત કરાવવાનો છે. ડીજીપી મનોજ અગ્રવાલે કહ્યું કે અત્યાર સુધીમાં રાજ્યના 8 જિલ્લામાંથી 10,000થી વધુ નાગરિકો સિવિલ ડિફેન્સમાં જોડાયા છે. હવે લક્ષ્ય છે કે 1 લાખ નાગરિકો આ સુરક્ષા અભિયાનમાં જોડાય.
ભારત સરકાર તરફથી જે સૂચના આપવામાં આવી છે ઓપરેશન શીલ્ડ કરીને, જે ઓપરેશન સિંદૂર થયું એના આગળ એક પ્રયાણ, એમાં આગળ જતા આ ઓપરેશન માટેની ચર્ચા આજે સવારે કમિટી ઓફ સેક્રેટરીઝમાં અને કેબિનેટમાં પણ થઈ. એ મુજબ આજે બધા જિલ્લાઓના કલેક્ટર્સ તેમજ જે પોલીસ અધિક્ષકશ્રીઓ છે, પોલીસ કમિશનર્સ છે, તેમજ મ્યુનિસિપલ કમિશનર્સ અને જે રિજનલ મ્યુનિસિપલ કમિશનર્સ છે, બધા સાથે વીસી આજે કરવામાં આવી. એમાં સૂચનાઓ જે આપવામાં આવી છે, ખાસ કરીને આવતીકાલે આ ઓપરેશન શીલ્ડ ઉપક્રમે સાંજે 5 વાગ્યા પછી એક આવી જ મોક ડ્રિલ સમગ્ર રાજ્યમાં, કેમ કે ભારત સરકારે કહ્યું છે કે 5 રાજ્યો, 6 રાજ્યો કે જે બોર્ડર, વેસ્ટર્ન બોર્ડરના રાજ્યો છે, એ રાજ્યોના તમામ જિલ્લાઓમાં આ એક્સરસાઇઝ કરવાની છે. તો એ રીતે આપણા ત્યાં પણ બધા જિલ્લાઓમાં આ સૂચના આપવામાં આવી છે.
વિષયમાં મેડમે ઘણી સંપૂર્ણ જાણકારી આપી છે. મારે ફક્ત એક જ અનુરોધ કરવાનો છે કે ઓપરેશન સિંદૂર પછી લોકોને ઘણા ઉત્સાહમન સાથે સિવિલ ડિફેન્સ વોલન્ટિયર તરીકે આમાં જોડાઈ ગયા છે. હું આપને માધ્યમ સે ફરી સે આમ પ્રજાને ખાસ અનુરોધ કરું છું અને અપીલ કરું છું કે મોટા પાયે આપ સિવિલ ડિફેન્સ વોલન્ટિયર બનવાના પ્રયત્ન કરશો. અમે કલેક્ટર કચેરીમાં તમે રૂબરૂ જઈને પણ અરજી કરી શકો છો. બીજા ઓનલાઈન પોર્ટલ civildefencewarrior.gov.in પણ ચાલુ કરવામાં આવેલા છે. એમાં ઓનલાઈન પણ આપ જોડાવીને સિવિલ ડિફેન્સ વોલન્ટિયર બનવાના પ્રયત્ન કરશો.